જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જો મેં એઆઈ દ્વારા એક વિડીયો બનાવેલો છે, તે તમને પસંદ આવે તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
ઓહો, ના કામો તો ઓઢો આમો ધચ્યો, હવે પાછું વળવું પડશે.
હવે તમારે જવાનું હોય દારૂ પીવા, એમાં શેનો શકન નડે છે? જતા હો, પીતા હો.
શકન તો નડે, દારૂ પીવા જવાનું હોય ને તોય શકન નડે. આ ગરમીના દારૂ પીને ઊંધા પડન મરી જતો.
એવું છે એમ?
હા, શકન તો શકન કેવો હોય.
ઓહો, મારી વાત સાંભળો, હવે પંદર દાડા તમને શકન નડશે, પંદર દાડા પછી તો મારા લગન જ છે.
મને નહીં લાગતું કે તાર કાકો ચોરી કરાવે એટલી ઘણા તારા લગન કરાવે.
મારી વાત સાંભળો, મારો કાકો જ પરણાવશે, કોઈ તમે નહીં પરણાવો. અને પંદર દાડા પછી મારા ઘેર મોડવો રોપેલો હશે.
એવું છે એમ? પંદર દાડા પછી તારા ઘર મોડવો રોપેલો હશે એમ? મને વિશ્વાસ નહીં આવતો.
હા તે જોઈ લેજો. અને તમને બીજી વાત કહું કે ખાલી દસ દાડા જેટલો પીવો હોય ને એટલો પી લ્યો, પછી મારા લગનમાં ના પીતા ને કે આખો અવસર બગાડશો.
લગન ની અત્યારે બોલ્યો ના કરતો, ન કે મારી વાતો પર તારા લગનમાં નહીં આવું.
વીડિયો ગમતા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.